ગાયો ઉપર હુમલો કરનાર સામે કડક કાર્યવાહી કરવા અને કતલખાના બંધ કરવા હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર અપાયું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના સેસણ અને વજીગઢ ગામની સીમમાં 3 દિવસ પહેલા અસામાજિક તત્વો દ્વારા 10 જેટલી ગાયો ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી ગાયોને ઘાયલ કરવામાં આવી હતી. જે મામલે આજે દિયોદર તાલુકાના વિવિધ હિન્દુ સંગઠન અને ગૌપ્રેમીઓ દ્વારા દિયોદર પ્રાંત કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપી ગાયો ઉપર હુમલો કરનાર ઈસમોને કડકમાં કડક સજા કરવાની માંગ કરી હતી. તો વધુમાં હિન્દુ સંગઠન દ્વારા આક્ષેપ કરતા જણાવાયું હતું કે શેષણ ગામના કેટલાક ઈસમો ગામમાં બિનકાયદેસર કતલખાના ચલાવી માંસ મટન વેચવાની પ્રવૃત્તિ ચલાવ્યા છે, તો કેટલાક માથાભારે ઈસમો દ્વારા રખડતા પશુઓની તસ્કરી કરી પશુઓને કતલખાને ધકેલવાનું કામ કરે છે. આવા ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી કરી બિનકાયદેસર કતલખાના બંધ કરવાની પણ માંગ કરી હતી.
શું કહેશો બિપિનભાઈ, આજે આપે કઈ પ્રકારનું આવેદનપત્ર આપ્યું છે?
તારીખ 19 તારીખે જે દિયોદર તાલુકાના સેસણ ગામે વિધર્મીઓ દ્વારા ગૌ માતા ઉપર હુમલો કરવામાં આવેલ, એના વિરોધમાં આજે દિયોદર તાલુકાના તમામ હિન્દુ સંગઠનો દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને પ્રાંત સાહેબને અમે વિનંતી કરી છે કે સેસણ ગામની અંદર જે અસામાજિક તત્વો છે એમના દ્વારા ચાલતા કતલખાનાઓ અને ગેરકાયદેસર હેરાફેરી જે પશુઓની થાય છે એના ઉપર કાયદેસર પ્રતિબંધ લાગવામાં આવે એ વિષય ઉપર અમે આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
શું કહેશો રમેશભાઈ, આજે આપે કઈ બાબતે આવેદનપત્ર આપ્યું છે?
આજે દિયોદર તાલુકાના સેસણ ગામની અંદર 10 જેટલી ગાયોને ગત 19 તારીખના જે તીક્ષ્ણ હથિયારોથી માર મારવામાં આવેલો છે અને ઘાયલ કરવામાં આવેલી છે, તે બાબતે સરકારને આવેદનપત્ર આપેલું છે અને ભવિષ્યમાં આવો બનાવ ન બને અને જે કંઈ બિન કાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ છે અને બિનકાયદેસર કતલખાના ચાલુ છે સેસણ ગામની અંદર, એ તાત્કાલિક બંધ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને. અને આ ઘટનાથી સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે અને આવું કૃત્ય જે લોકોએ કર્યું છે તેમની ધરપકડ કરી અને તેમને કડકમાં કડક કાર્યવાહી કરી અને સજા આપવામાં આવે.
શું કહેશો જયંતિભાઈ, તમે આજે મામલતદાર અને પ્રાંત સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે?
દિયોદર તાલુકાના સેસણ ગામે 19 તારીખના રોજ એક હિંસક બનાવ બનવામાં આવ્યો છે. એમાં 10-12 ગાયોને ઘાતકી હથિયારોથી ઘાયલ કરવામાં આવેલી. આ બાબતે વારંવાર સેશનમાં આવા પ્રસંગો બને છે, એ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે અને આ બાબતે જે આરોપીને પકડવામાં આવ્યા છે એને કડકમાં કડક સજા થાય અને ત્યાં સેશનની અંદર ચાલતા માંસ મટનની હાટડીઓ તાત્કાલિક યુદ્ધના ધોરણે બંધ કરવામાં આવે અને સરકારશ્રી તરફથી કાયમી આનો બંદોબસ્ત ન કરવામાં આવે તો કોમી રમખાણ થવાનો ભય છે. ભવિષ્યમાં પણ આવો બનાવ બનેલો છે, એટલે અમે સરકારનું માન્ય પ્રાંત સાહેબ મારફત સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે આજે આવેદનપત્ર આપ્યું છે અને કડકમાં કડક કાર્યવાહી કરી અને સેશનમાં ચાલતી અહિંસક પ્રવૃત્તિઓને તાત્કાલિક બંધ થાય એ માટે અમારી માંગણી છે.
KTV news Gujarati સાથે દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.